જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ જે અમારા ગામમાં એક સરસ મજાનું જે આયોજન છે જ્યાં નેજાધારી ગ્રુપ, તો મિત્રો જ્યારે આપણે અત્યારે હાલ જઈ રહ્યા છીએ જ્યાં રથયાત્રામાં, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, જ્યાં તમને બતાવો અમારા ગામની જ્યાં નેજાધારી ગ્રુપની સરસ મજાની જ્યાં શોભાયાત્રા કાઢવાની છે અત્યારે. અને તો ત્યાં જઈએ અને તમને જ્યાં દર્શન પણ કરાવું જ્યાં ramdevpir મહારાજના મિત્રો. તો જ્યારે અમારા ગામનું ramdevpirનું મંદિર પણ છે, તો આપણે એના પણ તમને દર્શન કરાવી. તો ramdevpir જ્યાંના દર્શન કરી લઈ. તો કે અમારા ગામની અંદર કરતાની સાથે જ જ્યાં તમને પહેલું જ્યાં મંદિર જ્યાં ramdevpir બાપાનું દર્શન પણ થાય છે. અને આપણે અત્યારે ફાઇનલી હાલ જવાનું છે જ્યાં શોભાયાત્રામાં, તો એ પણ તમને બતાવીશ મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો મિત્રો. વીડિયો થઈ જશે કદાચ થોડોક લાંબો, એટલે જ્યાં રાતે પણ જ્યાં સરસ મજાનું જ્યાં ડાક ડમરુંનું આયોજન છે, તો એ પણ તમને જોવા મળી જશે વિડીયોમાં. જો કે વીડિયો હાલ થઈ જશે લાંબો, તો કે પાર્ટ ટુ તરીકે જ્યાં ડાક ડમરુંનું આયોજન છે એ તમને બતાવવાની કોશિશ કરીશ.
રથ રથયાત્રામાંથી જ્યાં પહોંચી ગયા છીએ ઘરે, તો કે હાલ જમવાનો ટાઈમ છે તો જમી જમી લઈએ. અને સાંજે પાછું જ્યાં ડાક ડમરૂનું આયોજન પણ ખૂબ સારું એવું છે, તો ડાક ડમરું પણ તમને બતાવવાનું છે. તો આ આ વીડિયો થઈ જશે બહુ લાંબો, એટલે જ્યારે પાર્ટ ટુ તરીકે જ્યારે બીજો વીડિયો આવી જશે ડાક ડમરૂનો, તો ખાસ કરીને પાર્ટ ટુ પણ જ્યારે જોઈ લેજો, જેથી કરીને તમને પણ ડાક ડમરૂનું આયોજન જોવા મળે.